તો hey guys, welcome back to new vlog. તો આજનો વ્લોગ ફરીથી આપણે શરૂ કરીએ છીએ. તો આજે બહુ જ મોડું થઈ ગયું. આજે વાગ્યા છે રે સવારના, ઓહો હો, 10:30 વાગવા આવી રહ્યા. અને આજનો માહોલ વરસાદનો કંઈ અલગ જ છે. બતાવું તમને કે વરસાદ પડું નહીં પડું એવું થઈ ગયેલો છે. તો રાતના વરસાદ આવે એમ કરીને છે ને અમે આ ગાડીને કવર ઓઢાડી દીધેલું હતું, પણ વરસાદ તો એટલો બધો આવેલો નહીં હતો રાતના. માહોલ થોડોક બદલાઈ ગયેલો છે, પણ હવે કહેવાય નહીં આવે કે નહીં આવે. ને મમ્મી આ ચોખા સાફ કરે. મેં ખીચડી બનાવવાની કે દાળ ભાત?
દાળ ભાત.
હે?
રોજની ખીચડી ખીચડી કેટલી?
તો દાળ ભાત. તો કંઈ નહીં, દાળ ભાત ખાઈ લઈએ. ને આજે અમારી રજા છે એટલે આ બધું આમ જ છે. ને Happy, Happy, good morning. Happy, good morning બોલો. Good morning, good morning, good morning. નહીં બોલવાનો ઈચ્છા? નહીં બોલવાનો? હે, નહીં બોલવાનો? Happy, good morning, good morning, good morning, good morning. તો ચાલો, એની તરફથી ગુડ મોર્નિંગ આપણે કહી દઈએ. ગુડ મોર્નિંગ બધાને. તો કાલે તો તમે જોયું કે વરસાદ તો બહુ હતો રસ્તામાં, બહુ એટલે બહુ જ. ગાડી લઈને જવાનું પણ અઘરું પડી જતું હતું. તો આજે તો ખુલ્લું છે, આજે પણ જવાનું છે, પણ થોડી વાર એને પછી નીકળીએ. પણ વરસાદ નહીં લાગે તો સારું, એટલે શાંતિથી ફરી અવાય આપણને, બરાબર ને? વરસાદમાં મજા નહીં આવે ગાડી ચલાવવાની. આ શું છે ખબર? આ ફણસ આવે ને, ફણસ, ફણસ ચાપાની બી કહેવાય ને. એને ચૂલામાં, ઓ શીટ, પડી ગઈ. ખાનો હેપી ખાય, હેપી ખાવું તારે? લે, હેપીને કાપી દે. એક જ મિનિટ. હેપુ લે. આને છે ને એમ ચૂલામાં શેકી દેવાની આને, પછી ખાવાનું મસ્ત લાગે.
બહુ મસ્ત. કેટલી બી શેકેલી મમ્મી?
પાંચ શેકેલી, બે ત્રણ હળગી ગઈ.
તો અમે જ્યારે નાનલા હતા ને ત્યારે આવું શેકીને તો ખાતા જ હતા, પણ પેલી કેરી આવે ને, કેરીની ગોટલી આવે ને, ગોટલી, કેરીની ગોટલી, એ પણ શેકીને ખાતા હતા. મસ્ત લાગે. ચૂલામાં શેકીને ખાવાનું મજા જ કંઈ અલગ. એ તો અત્યારે બધું ગેસવાળું ને એવું નીકળી આવ્યું, એટલે બધા ગેસ પર રાંધીને ખાય, પણ પહેલાં ચૂલા પરનો ટેસ્ટ જ કંઈ અલગ છે. બહુ મજા આવે, બહુ મસ્ત લાગે, સ્વાદ જ કંઈ અલગ છે ચૂલા પરનો. તો ગાઈઝ, અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયેલો છે, 12 વાગી ગયા, એટલે અમે બધા જમવા બેસેલા છે. તો તમે જોઈ શકો છો, જમવા દાળ ભાત અને શાક, અથાણું અને આ પપ્પા ખમણ લઈ આવ્યા અને મમ્મી રોટલો ગરમ કરતી છે અહીંયા. રોટલો નહીં, રોટલી કહેવાય ને, રોટલો અલગ આવે. રોટલો કે રોટલી?
રોટલો કહેવાય. ઘઉંની તેને રોટલી કહેવાય.
અચ્છા, હવે તમે કીધે ફાઇનલ, બરાબર. તો આમાં ભાત અને આમાં દાળ છે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ છે હેપી, એને માટે અલગથી ટેબલ જોતો છે અહીંયા. હેપી માટે કુરકુરિયા બહુ ખાય, હેપી કુરકુરિયા બહુ ખાય, એટલે એના હારું કુરકુરે લેતું જ આવવું પડે. હેપી, મામ જોઈએ હેપી. ચાલો, કંઈ નહીં, તો ફટાફટથી આપણે જમી લઈએ. આ પપ્પાની ડીશ છે અને આ મમ્મીની, આ મારી અને આ ભાઈ લઈ લીધેલી છે. તો ફટાફટથી અમે જમી લઈએ. તો અત્યારે ચાયનો ટાઈમ થઈ ગયેલો છે, તો હવે ચાય પી લઈએ. શું કે મમ્મી, મેં આજે વધારે વહેલી ચાય મૂકી દીધી એવું નહીં લાગે?
આજે તમે જવાના તે?
કાં? હા, એટલે ચાય પીને મોકલાવાના, હા ને. તો અત્યારે વાગ્યા 2:45, એટલે ચાય પી લઈએ પહેલાં. આમાં જોઈએ કે તને? હે, આમાં?
આટલો બાટલો પાણી પીએ.
હે, તો સાચી વાત. અમારે તો જો એક ટોપ ભરીને બોતલ પાણીની જોઈ કે બધી માઝાના બાટલા, થમ્સઅપના બાટલા ને એવા. ચોમાસામાં પીએ જ કે નહીં? નહીં પીએ? વોટર વોટર છે, ફ્રીમાં મળે એટલે, હે ને?
બીજી કપ આપું.
હેપી ને ચાલ્યો કેમ થઈ ગયું?
તો એના બાલ નીકળી ગયા. આ તો આ પાછા આવી જાય આજે.
નવા નીકળતા છે.
इसके बाल निकल गए हैं इधर इधर से. આના બાલ નીકળી ગયા હે. હિન્દીમાં બ્લોગ બનાવે તો હિન્દી જ આવડે કરે, તો પાછા આવી જાય તો. હા ને હેપી, ટેન્શન નહીં લેતા હે. હા, બરાબર છે.
ચાલ તો માસી બેસી જાય.
ચાય પી લે, ચાય.
પેલો વખતે પોરે ઘેર નીકળી ગયા.
નીકળી ગયેલા. તો ગાઈઝ, અત્યારે અમે જવા નીકળ્યા ચીખલી. ચીખલી જવા માટે નીકળેલા છે. વાગ્યા 3:30 ને 4. કેટલાક થઈ ગયા? કેટલા વાગ્યા? 3:30 તો થઈ ગયા છે.
3:13.
તો 3:15, 3:13 થયેલી છે. એટલે હવે નીકળીએ. વરસાદ ખુલ્લો છે, વરસાદ આવતા નહીં મળે, એટલે હવે નીકળીએ ફટાફટ, ફરીને આવતા રહીએ. શિવા, શિવો પણ બેસી ગયા પછાડી બરાબર. તો ગાઈઝ, અમે કાલે ટાયર બદલવાના હતા, તો કાલે ટાયર નહીં બદલેલું, તો આજે ટાયર બદલતા છે અમે, કારણ કે એક જગ્યાએ કીધું કે નવા ટાયર નાખી દઉં, પણ અત્યારે આપણે એમાં સેફ્ટી એટલી બધી હતી નહીં, એટલે હવે પહેલાં હાલમાં જૂનો જ ચલાવીએ, એકાદ મહિનો પછી લગાવી દેવું. અત્યારે તો ટાયર ફટાફટ બદલાઈ કાઢીએ અને પછી નીકળીએ ચીખલી જવા માટે. અનાવલ આંગલધારા મોક્ષ માર્ગીનો પ્રોગ્રામ છે, તો બહુ જ પબ્લિક છે અહીંયા. આજથી ચાલુ કે બાબા?
હા.
હે?
2 દિવસ માટે.
પબ્લિક તો જો.
કાલે કઈ હતું ને આજે એક દાડો દુકાન એક રાતમાં બંધ ગઈ દુકાન બધી.
એ શું કરવાનું, ખૂટા ઊભા કરવાના ને એ લોકોનું તો ડેલીનું એ જ કામ, એટલે તો એ લોકોને વાર નહીં લાગે. એ લોકો મોક્ષ માર્ગી વાળો જ છે, તો કટલેસ વાળો તો અહીં જ આવેલો.
હા.
કાલે ગુરુ પૂર્ણિમા, કેળા આવતા ફેરી પપ્પા લેવું હોય તો લઈ લેજો કાલે. હા.
વરબા આશ્રમ નો લઈ જતા.
નાઇટમાં બહુ પબ્લિક થાય ને આજે? હે? નાઇટમાં થાય ને આજે પબ્લિક?
હા. નાઇટમાં થાય.
પાર્કિંગ તો કાં છે? ડાયરેક્ટ ટાઈમ
મિક્સર કેવડો લેતા જાવ ત્યાં આગળ. પાપડી લઈ જવા પડે તાજી. જાય હતા. બંનામાં ભર જવાનું છે, બંનામાં.
ડીએન દમણથી બી કે દાદરા નગર હવેલી. નીકળી જાય ભાઈ. કાકો છે પણ. ચાલુ થઈ ગયો વરસાદ, ચાલુ થઈ ગયો પાછો. અને શિવો મસ્ત મજાનું મોબાઈલમાં મેથી માર્યા કરતો છે. આજે વરસાદ. ચાલો.
તો અત્યારે વાગ્યા છે 7 અને અમે ઊભી રહેલા છે એક પેટ્રોલ પંપ પર ગેસ ભરાવા માટે. તો ગેસ ઓછો હતો એટલે ભરાઈ લઈએ. અને અમે સામાન લેવા ગયેલા હતા તો આ સામાન જે બાંધી લાવ્યા ગાડી ઉપર છે, જો આટલી લાંબી પટ્ટી છે. હા, 15 ફૂટની છે. અને આ રેડ પટ્ટો મારવાની જરૂરી છે. આ પછાડી જોઈ લેજો, આ રેડ પટ્ટો મારવાની જરૂરી છે કારણ કે એલાઉડ નથી. તો આપણે પણ એવું કરવું જરૂરી નથી, પણ છતાં બી હવે આટલી લાંબી પટ્ટી છે એટલે કઈ રીતે લાવે, અને ત્યાંથી સ્પેશિયલ ટેમ્પો મંગાવે તો ભાડું મોંઘું પડી જાય, એટલે આ જુગાડ કરવો પડે. તો કંઈ નહીં, અત્યારે નીકળીએ ઘરે. પેટ્રોલ પંપ પર મસ્ત લાઇટ સળગતી છે, તમે જોઈ શકો છો. આ એરિયા જો અંધારું ઘણું પડી ગયું કે.
હા.
7 વાગ્યા પણ વધારે અંધારું લાગતું છે. આજે વરસાદનો માહોલ છે એટલે ફટાફટ અમે નીકળી જાય.
7 ને 6 થઈ ગઈ.
7 ને 6 ને પૈસા આપી આવ્યો ને તો એમ જ ભાગી જવાનું થઈ જાય.
આપી 300 ને 358 આપી આવ્યો.
58. ઓકે.
ચાલતો એટલે 360 લીધા.
એ તો 1-2 રૂપિયા તો પેટ્રોલ પંપ પાસે નીકળી જ જાય, કંઈ નહીં.
140 બે ગયા એટલે.
ચાલો તો અત્યારે મળીએ ઘરે. તો મોક્ષ માર્ગીના પ્રોગ્રામમાં પાર્કિંગ બહુ લાંબી થઈ ગઈ અત્યારે. આપણે ક્યારના આવ્યા ને ત્યારે અહીંયા સુધી જ હતી, અહીંયા સુધી જ. આ સર્કલને પેલી બાજુ જ હતી, આ સર્કલ દેખાય ને એને પેલી બાજુ. અત્યારે આ પાર્કિંગ તમે જોયું તો ખરા. હા જોયું. લે પણ
હા.
આંગળાની એક મને કાલે ગુરુ પૂર્ણિમા ને એટલે.
હા.
લાઇટિંગ.
ચાલ રહો દે, ચાલ રહો દે, સાયકલ લઈ આપણે બાકી સમજ જાય કાકા લોકો. હા, તે ત્યાં નીકળી ગયા. 108 કે? હા, એમ્બ્યુલન્સ, ઇમરજન્સી.
તો રાતના વાગ્યા 8 અને 8 વાગ્યામાં આવ્યા. હા, હું ગઈ. છોડી જ કાઢવું પડે ને. હા, કાં જાણો, એક લેમ્પ ઉડી ગયો છે. હા, તો ગાઈસ, તમે જોઈ શકો છો કે એક સાઈડની લાઇટ, ડ્રાઈવર સાઈડની એ લેમ્પ ઉડી ગયો અને આ એક ચાલુ છે. ને અત્યારે વાગ્યા 8. આ છોડી કાઢીએ, ચાલ પહેલાં. તો ગાઈસ, અત્યારે રાતના અહીંયા અમે આવેલા છે આપણે શિવજીના મંદિરે. ગાડી અહીંયા બહાર પાર્ક કરી અને પપ્પાએ લાઇટ પાડી. આ ઝાડ પર લાઇટ લગાવેલી છે અહીંયા. ને અહીંયા એક બહુ મોટું ઝાડ હતું અહીંયા, આટલા દિવસના બતાવીશ. કદાચ તમે વિડીયોમાં લાઈવ જોયું હોય ને તો લાઈવમાં છે. એ ઝાડ અહીંયા તો એ પડી ગયેલું હતું. અને અત્યારે આ શેડ છે, શેડમાં લાઇટ છે. જસ્ટ અમે આવીને સીધા અહીંયા જ આવ્યા કર્યું છે, કારણ કે દીવો કરવાનો અહીંયા, એટલે આવવું પડે. પપ્પા તો આવે જ એકલા, આપણે નહીં આવીએ તો બી પપ્પા તો આવે જ.
માચીસ નવી જ જાણે સામે.
એવું કે ગાડી લઈને આવેલા એટલે.
હા, આરતી કરી ગયા લોકો.
તો
આ ઉપર ફેલ કરા દે.
કોઈએ માનતા માનેલી હોય તો આરતી કરવા આવેલા હતા, તો એ આરતી કરી ગયેલા છે અને દીવો પણ ચાલુ જ છે. તો કંઈ નહીં, આ છે અમારા ભોલેનાથ.
અને અહીંયા સાઉન્ડ વાગ્યા જ કરે કાયમ, દિવસ નાઇટ 24 કલાક. અને અહીંયા જે લાઇટિંગ લગાવેલી છે અહીંયા ઝીણી ઝીણી અમથી. હા,
ઉપર તો ફૂલ લઈ લેજે બેટા.
આ લાઇટ છે ઝીણી ઝીણી અમથી. હા, તો પપ્પાએ અગરબત્તી કરી દીધી. અને આ જે લાઇટિંગ દેખાતી છે ને અહીંયા અડધે સુધી જ લગાવેલી છે, આ બાજુ બાકી છે. તો એ લાઇટિંગ તો આવી ગયેલી છે, પણ આજે લગાવવાનો પ્રોગ્રામ હતો, પણ હવે જોઈએ એક બે દિવસમાં લગાવી દઈએ અહીંયા પછાડી બી. પણ આજે ઝીણી લાઇટ છે અહીંયા બધે લાગી જાય તો જરાક મસ્ત લાગે આ સાઈડે પણ. એમ આ ત્રણ થાંભલી દેખાય ને અહીંયા લાગેલી છે, એક બે એન્ડ અહીંયા ત્રણ જગ્યાએ.
આ કાળો ભાઈ કાપતો.
હાફ છે.
નાગ મામા. નાગ મામા.
નાગમામા.
છે ને.
ત્રિશુલનું ત્યાં.
કઈ તો નાનો જ લાગે છે તો.
હા
તમારે ગાડી જોઈ આને કીધું ત્યાં ઊભો રાખજે, તમારે ત્યાં કોઈ નહીં દેખાયું ને આને મુકાવ્યા જ કીધું ધીરે ધીરે.
હા, <laughs> એટલે <laughs> તે મેં તમને અચાનક જોઈ ગયા હાથમાં વીટલ દેખાઈ ગઈ.
ને અહીંયા તો એ હોર્ન માર્યો ને એટલે આને જાણીને ગયો એટલે ગાડી પાછી વ્યવસ્થા મળી.
હા હા, નાગ મામા હે સોડી આવે હે તો એ લોકો તો.
ચાલ.
તો ગાઈઝ કંઈ નહીં, અત્યારે અમે ઘરે આવી ગયા પૂજા પૂજા કરીને. તો તમને બતાવ્યું કે રસ્તામાં જે, હા, એક તો ગાડી બંધ થઈ ગયેલી રસ્તામાં અને સાપ જોવાનો મળ્યો.
તો વાહન બગડી ગઈ જેમ તેમ લાવ્યા.
આ મિલિયન પપ્પો
નાગ મામા.
હાથમાં વીંટાળીને મોઢું પકડીને છોડવા નીકળી ગયેલો હતો.
એને જે રેકોર્ડિંગ કરતા
મેં જરાક રેકોર્ડિંગ કર્યું ને પછી ગાડી સ્ટાર્ટ કરી, પછી તો ગાડી સ્ટાર્ટ જ નહીં થઈ, પેટ્રોલ પૂરું થઈ ગયું.
તે ચાલે જ નહીં.
તો પેટ્રોલ નાખ્યું, સારું લઈ આવેલા બાટલામાં તો સારું પડ્યું.
હા.
અને પછી સ્ટાર્ટ કરીને આવ્યા તો પછી પપ્પા કહે કે પેટ્રોલ પર પાછું કર, ગેસ પર કર્યું તો પછી પેટ્રોલ પર કર્યું તો પછી સ્ટાર્ટ જ નહીં થઈ. અહીંયા સુધી ગમે તેવી રીતના આવ્યા એમ જેમ તેમ જેમ તેમ જેમ તેમ આવ્યા. તો કંઈ નહીં, આજના વિડીયોમાં આટલું જ તમને જોવાનું મળ્યું. અત્યારે બનાવતા છે ચાય મમ્મી, અને ચાય પીને થોડુંક આરામ કરીને પછી જમવાનું જમવું, એટલે ટાઈમ આપણો ઊંઘવાનો ટાઈમ થઈ જાય. તો બસ આજના વિડીયોમાં આટલું જ, મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં.
કાલે ગુરુ પૂર્ણિમા કે?
કાલે આપણો ઉપવાસ છે, કાલે ગુરુ પૂનમ એટલે.
તો કાલે ગુરુ પૂર્ણિમા છે અને પપ્પા કહે કે કાલે આપણો ઉપવાસ છે એમ કે, એટલે કાલે પપ્પાનો ઉપવાસ છે ને કાલે ગુરુ પૂર્ણિમા. એટલે ગુરુ પૂર્ણિમા એટલે બહુ અગત્યનો દિવસ કહેવાય, પણ જેને ખબર હોય એને ખબર, બાકીના નહીં ખબર એને ખાલી ગુરુ પૂર્ણિમા એમ નોર્મલી રીતે. તો કંઈ વાંધો નહીં, આજનો વિડીયો અહીંયા જ આપણે એન્ડ કરીએ અને મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં. તો ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો અને શેર કરજો, કોમેન્ટ કરજો, જેથી અમને વિડીયો બનાવવાની મજા આવે. અને બીજી વસ્તુ કે જો બેલ આઇકન પ્રેસ કરી દેજો, કારણ કે અમારો નવો વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલમાં આવતી રહેશે. Thank you, bye bye.